નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. બાબા રામદેવને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બાબા રામદેવ પતંજલિ હાઈકોર્ટમાં મોટો આદેશ. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બાબા રામદેવની કંપની પતંજલિને દિલ્હી હાઈકોર્ટ તરફથી જો કે મિત્રો મોટો ઝાટકો લાગ્યો છે. હાઈકોર્ટે નિર્દેશ આપ્યો છે કે પતંજલિ કંપની ડાબર ત્યારે હસ્તપ્રસાદ વિરુદ્ધ કોઈપણ ભ્રમણ કે નકારાત્મક જાહેરાત પ્રસારિત ન કરે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ડાબરે આરોપ ત્યારે લગાવ્યો છે કે પતંજલિ તેની જાહેરાતો દ્વારા ડાબર ત્યારે ઉચ્ચ પ્રસારનો ખોટી રીતે બદનામ કરી રહી છે અને ગ્રાહકોને ગેરમાર્ગે દોરી રહી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.